સ્પેશિયલ ભરતીના નામે કચ્છને પાછળ રાખવામાં આવ્યું છે. ભરતી તો ક્યારે થશે? હું આપને કહું છું કે આજથી નિમણૂકો ચાલુ થઈ ગઈ,
અને આપણું શૈક્ષણિક સત્ર ચાલુ થઈ ગયું છે.
શૈક્ષણિક ક્ષેત્ર સત્ર ચાલુ થઈ ગયું છે. આ વાત સન્માન થઈ ગયા અને 4 મહિના થઈ ગયા, હજી સુધી હું આપને કહું છું ને તારીખ આપો. આપ જેમણે પણ સન્માન કર્યા છે એમને કહું છું તારીખ આપો. સત્તા પક્ષ તો નબળો છે જ, સરકાર તો નબળું છે જ, બરોબર.
જી
એ તો આપણે માનીએ છીએ કે ઉપરથી જે આદેશ આવે એનાથી વિરુદ્ધ, એનાથી વધારે કાંઈ બોલવાનું નથી એમને.
જી,
સન્માન સિવાયની એમની પાસે કોઈ કાર્ય નથી, માત્ર સન્માન કરવા.
કોઈ જ સત્તા. જી,
સાથે સાથે જેમલસિંહભાઈ, વિરોધ પક્ષ પણ નબળો છે.
રાઈટ છે, સાચી વાત છે.
વિરોધ પક્ષ પણ માત્ર કેટલો કાર્ય કરી રહ્યો છે?
આટલા બધા મુદ્દા હોવા છતાં
શિક્ષણનું કોઈક આવેદન આપવું, બસ મીડિયાની અંદર આવી ગયું એટલે એમનું કામ પૂરું. ઇમ્પ્લિમેન્ટ થાય મુદ્દાનો પરિણામલક્ષી કોઈ કાર્ય નથી સત્તા પક્ષ કરી રહ્યું, નથી વિરોધ પક્ષ કરી રહ્યું.
પરિણામલક્ષી રહ્યું.
રહી વાત, હું ગ્રામ પંચાયતના સદસ્યથી, સરપંચથી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે વિધાનસભા કે લોકસભા, દરેકની વાત કરું, એ તમામ નબળા છે. કારણ કે કચ્છની પ્રજા નબળી છે, કચ્છની પ્રજા પ્રશ્ન નથી ઉપાડતી. તમારા બાળકના ભવિષ્ય માટે જે ચૂંટાયેલ પ્રતિનિધિ, તમારા દ્વારા ચૂંટાયેલ પ્રતિનિધિ વાત ન કરતો હોય, બરોબર, તો કોઈ મતલબ જ નથી.
ક્યાં વાત, સાચી વાત છે. તો મતલબ જ નથી કોઈ આપણે. ગજુભાઈ, એવું છે કે સામખિયાળીને વટીને આપણા કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્યનો અવાજ ગાંધીનગરમાં પહોંચતા પહોંચતા દબાઈ જાય છે, અવાજ સુસુપ્ત થઈ જાય છે યા તો ધીમો થઈ જાય છે, એ કેટલું સત્ય છે?
મને લાગે છે સત્ય છે, પરિસ્થિતિ તો આ જ છે. કચ્છની પ્રજા શિક્ષણ નહીં, બધી દ્રષ્ટિએ તમે જોવા જાઓ કચ્છની પ્રજા કેટલી પીડિત છે. શિક્ષણનો મુદ્દો તો અત્યારે અમે ઉપાડ્યો છે કારણ કે અમે શિક્ષણ સાથે જોડાયેલા છીએ.
જી,
અમે જેમલસિંહભાઈ 35 ગામોની અંદર ટ્યુશન ક્લાસીસ તો ચલાવીએ છીએ,
નવીનાળની આજુબાજુના મુન્દ્રા,
મુન્દ્રા, માંડવી અને ભુજ તાલુકા સહિતના ગામોમાં.
ક્યાં બાત હે, 3 તાલુકાના ગામડા.
અમારી જે હું જે સંસ્થાનો પ્રમુખ છું, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ, 35 ગામોની અંદર પણ એ જ શિક્ષકો, જે શાળાઓએ અમને માંગણી મૂકી છે કે અમને શિક્ષકો પ્રોવાઈડ કરો, ઘટ છે.
જી જી, હા,
35 ગામોની અંદર શિક્ષકો પ્રોવાઈડ કરીએ છીએ આજે.
ક્યાં બાત હે,
એટલે અમને જાણકારી છે, અમને નોલેજ છે કે હકીકતમાં શિક્ષણનું મહત્વ શું છે અને શિક્ષકોની ઘટ કેટલી છે, એના પરિણામ શું છે.
ક્યાં બાત. તો ગજુભાઈ, આ જે પડકાર તમે ઝીલ્યો છે એકચ્યુઅલી, હવે એના માટે શું આયોજન કર્યું છે અને કઈ રીતે એ શક્ય બનશે? જ્યાં સુધી સરકાર ભરતી કરે ત્યાં સુધી પણ આપણે હાથમાં હાથ રાખીને બેસી રહેવા કરતા જે તમે પહેલ કરી છે, બાકીના 10 તાલુકામાં પહેલ થાય તો તમે માર્ગદર્શન આપો કે જે આવા લોકો જે છે ખરેખર શિક્ષણમાં કામ કરવું છે, કઈ રીતે શક્ય બને?
સીધી પહેલી વાત તો એ છે કે પ્રજાને જગાડશું અમે કે જે તમારા દ્વારા ચૂંટાયેલો પ્રતિનિધિ તમારા બાળકોના ભવિષ્ય વિશે ન વિચારતો હોય એને તમે કયો યા એને મત આપવાનું બંધ કરો. એ કમસે કમ સરપંચની એટલી જવાબદારી થાય છે કે એની ગામની અંદર શિક્ષકો ઓછા છે તો કમસે કમ લેટર દ્વારા જે તે વિભાગને, શિક્ષણ વિભાગને ગાંધીનગર સહિત લેટર લખીને જાણ કરે.
ધારાસભ્ય છે યા XYZ કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ પોતાની જવાબદારી નિભાવે, જો નથી નિભાવતો તો એનો બહિષ્કાર કરો. અમારો કાર્યક્રમ સીધો પ્રજાને જગાડવાનો. આવતા સોમવારે અમે જિલ્લા પંચાયત, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને મળશું, જિલ્લા પંચાયત ડીડીઓને મળશું,
જી
જિલ્લા પંચાયત વિકાસ અધિકારીને મળશું.
જી
એના પછીનો સોમવારનો અમારો કાર્યક્રમ છે 28 તારીખનો, કે આખા કચ્છમાંથી આહવાન કરીશું તમામ સરપંચો, તમામ એસએમસીના પ્રમુખો અને જેટલા પણ શિક્ષણ જગત સાથે જોડાયેલા છે એ બધાને ભેગા રાખી અને કલેક્ટરને પણ આવેદન આપશું.
જી, ક્યા બાત હૈ,
અમારી માંગ માત્ર એ છે કે ભાઈ કચ્છમાં શિક્ષકો પૂરા કરો અને તમે તારીખ આપો ક્યારે તમે આપશો શિક્ષકો. અને એના પછી જો નિરાકરણ નહીં આવે તો અમે ગાંધીનગર પણ રજૂઆત અર્થે જશું, ને પછી નિરાકરણ નહીં આવે તો કચ્છ આખાને આહવાન કરશું કે એક દિવસ માટે બાળકોને સ્કૂલની અંદર ન મોકલે.
ક્યા બાત હૈ.
અને આ સરકાર સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય, બધાને દેખાડે કે ભાઈ
જી, સરકારની નિષ્ફળતાનો એક દિવસ એ ન મૂકીને ઉજવી શકાય કે ભાઈ આ સરકારની નિષ્ફળતાનો દિવસ છે, શિક્ષકો છે એક બે, શાળા છે ખાલી છે, વિદ્યાર્થીઓ વગરની શાળા છે.
હા
જો આવું એક સાથે જો કરવામાં આવે તો મને લાગે છે કે પડઘો ત્યાં પહોંચી શકે. પણ લાગે છે કે પરિણામ આવશે,
100% પરિણામ આવશે. જો કચ્છની પ્રજા જાગશે, પોતાના બાળકો માટે નહીં જાગે તો કોના માટે જાગશે?
પણ જાગશે, કારણ કે આપણે અહીંયા તો ઘણા બધા મુદ્દા છે આપણી પાસે ઝઘડવા માટે, કારણ કે આપણી પાસે મંદિર મસ્જિદનો મુદ્દો છે, આપણી પાસે જ્ઞાતિનો મુદ્દો છે, ઊંચ નીચનો મુદ્દો છે, મેન જે પાયાના મુદ્દા છે એ મુદ્દાની તો લોકોને ચિંતા જ નથી.
જગાડશું. મુખ્ય મુદ્દો જ આ છે શિક્ષણ, અને શિક્ષણના કારણે જ આજે કચ્છ પછાત થતું જાય છે. કચ્છીઓને ક્યાંય પણ કોઈ પણ નોકરી, રોજગાર, ધંધામાં ચાન્સ નથી મળતો.
જી,
પોતાના બાળકો માટે નહીં જાગે, પોતાના બાળકોના ભવિષ્ય માટે નહીં જાગે તો કોના માટે જાગશે? 100% જાગશે અને જાગવું જ પડશે.
પણ જે વોટ
નહીં તો આ તો વર્ષો, આ તો કઈ 2-4 વર્ષનો પ્રશ્ન નથી, દાયકાઓનો પ્રશ્ન છે. નથી સત્તા પક્ષ ધ્યાન આપી રહ્યું, નથી વિરોધ પક્ષ ધ્યાન આપી રહ્યું.
ગજુભા તમે જે વાત કરી, જી, બંને નિષ્ફળ છે, કારણ કે અવાજ કરનાર અને અવાજ સાંભળનાર બંને જે છે સાયલેન્ટ થઈ ગયા છે. અવાજ સાંભળનાર જે છે સત્તા પક્ષ છે, અવાજ કરનાર જે છે એ વિરોધ પક્ષ છે, અને એને જે એમાં વચ્ચેનું માધ્યમ જે છે મીડિયા છે. એટલે મીડિયા પણ સુસુપ્ત છે, વિરોધ પક્ષ પણ સુસુપ્ત છે અને સત્તા પક્ષ જે છે એના કાન બંધ છે. એટલે ગાંધીજીના ત્રણ વાંદરા જેવી સ્થિતિ છે, ન સાંભળવું, ન જોવું, ન બોલવું, સબ સલામત જેવી પરિસ્થિતિ અત્યારે આપણે માની રહ્યા છીએ. ગજુભા તમે જે વાત કરી કે આવા જે નિષ્ક્રિય લોકો છે એને વોટ ના આપવું, 2027માં વિધાનસભાની ચૂંટણી છે, 2026 એટલે એક જ વર્ષ આપણી પાસે છે. મતદારો એ નથી સમજતા કે જેને અમે વોટ આપીએ છીએ એ નેતાઓના બાળકો બહુ મસ્ત મજાની શાળાઓમાં ભણે છે, કોઈક વિદેશમાં ભણે છે, કોઈક સારી ખાનગી શાળામાં ભણે છે, પણ અમારા બાળકોનું શું? આ પ્રશ્ન વાલીઓને કેમ નથી થતો?
સીધી એ જ વાત છે કે એ વાલીઓમાં અવેરનેસ નથી, જાગૃતિ નથી, અને કોઈક ને કોઈક મુદ્દાઓના આધારે એમને સમજાવી દેવામાં આવે છે. અને સર્વત્ર પ્રશ્ન છે. આજે હું પીડાતો હોઉં અને તમે ન પીડાતા હો તો હું મારી માંગ કરું કે ભાઈ હું પીડાઉં છું, મારે મારી માંગ કરવી જોઈએ. આ સર્વત્ર કચ્છનો પ્રશ્ન છે, એટલે ભાઈ મારાથી છે એ બધાથી છે, એ પરિસ્થિતિને આધારે કોઈ બોલતું નથી.
જી જી
અને જ્યારે બોલે છે, જ્યારે મીડિયા બોલે છે, જ્યારે લોકો બોલે છે, જ્યારે વાલીઓ બોલે છે, જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ બોલે છે, ત્યારે કોઈક ને કોઈક ખોટો ઝાંસો જેમ અત્યારે આપી દીધો સ્પેશિયલ ભરતીના નામે, એવી રીતના આપી દેવામાં આવે છે.
જી,
ભરતીની અંદર ટેટ ટાટ પરીક્ષા પાસ કરેલો ફરજિયાત હોવો જોઈએ. 5-5 વર્ષ સુધી ટેટ ટાટની એક્ઝામ પણ નથી લેવાતી.
ક્યા વાત.
તો કચ્છનો વ્યક્તિ શિક્ષકની ભરતીની અંદર ઉમેદવારી કેમ નોંધાવી શકે 5-5 વર્ષ સુધી?
તો આ બિચારો કેમ થઈ ગયો છે કચ્છી? કારણ કે અહીંયા તો જે છે દિગ્ગજ નેતાઓ ભૂતકાળમાં થઈ ગયા છે. ડોક્ટર મહીપતરાય મહેતાને યાદ કરીએ કે જ્યારે એ રાજ્યસભાના સાંસદ હતા અને ઇન્દિરા ગાંધી વડાપ્રધાન, ત્યારે કચ્છના પ્રશ્ન માટે કીધું કે મેડમ નહીં ચાલે, બરોબર. શક્તિસિંહ ગોહિલ જ્યારે ભાવનગર મેડિકલ ઉપર વાત ત્યારે સરકારને કીધું રાજીનામું આપી દઈશ. આ ખુમારી ક્યાં ગઈ છે?
કચ્છ બહુ અંતરિયાળ વિસ્તાર છે, આપણને ખબર છે. એટલે કચ્છનો વ્યક્તિ ગુજરાતના અન્ય જિલ્લાઓની કમ્પેરિઝન નથી કરી શકતો. ત્યાંની એને પરિસ્થિતિની ખબર નથી કે ત્યાં શું છે. ગુજરાતના કોઈ પણ જિલ્લાની અંદર કચ્છની જે ઘટ છે એવી ક્યાંય ઘટ નથી. કચ્છ આ
અને કમાઉ દીકરો કચ્છ છે.
મુદ્દો બહુ મોટો છે કે સ્પેશિયલ ભરતી તો કચ્છને આપી, પણ ગુજરાત આખામાં ભરતી કરી નાખી, કચ્છને મૂકી દીધું સાઈડમાં.
અને ગજુભા, <laughs> ક્યાં બાત. તો મારે એ જાણવું છે ગજુભા કે આપણે 33 જિલ્લામાં આપણે કમ્પેર કરીએ તો જે કચ્છ આપે છે ગુજરાતને રેવન્યુ રીતે, કચ્છ અને ગુજરાત અને કેન્દ્રને અને સ્ટેટને, એ મને લાગે છે કે બહુ ઓછા ડિસ્ટ્રિક્ટ આપતા હશે. એટલે આપણે એવું નથી કહેતા કે પ્રાંતવાદમાં જઈ, પણ એ કમાઉ દીકરો જે છે એની પરિસ્થિતિ તો અત્યારે દયનીય જ છે.
કચ્છની અંદર તમે જુઓ કે ખનીજ, કચ્છના ઉદ્યોગો, બધી રીતે કચ્છ જેટલું રેવન્યુ જનરેટ કરે છે ગુજરાતને એટલો કોઈ જિલ્લો નહીં. હું તો માનું છું કે 10, 15, 20 જિલ્લાઓ, 15 જિલ્લાઓ જેટલું કચ્છ એકમાત્ર રેવન્યુ જનરેટ કરે છે ગુજરાત માટે.
ક્યા બાત, ક્યા બાત હે.
તો એ ગુજરાત માટે કંઈ નહીં. અને ગુજરાતની પ્રજાને માંગે, આપણે કચ્છની પ્રજાને માંગણીઓ મૂકવી પડે છે.
જી જી,
લોકોને, સામાન્ય લોકોને પોતાના પ્રશ્નો માટે માંગણીઓ લાઈનમાં ઊભા રહેવું પડે છે. કોઈ ઉદ્યોગપતિને જોયો તમે લાઈનમાં? આપ તો જાણો છો કચ્છ ઔદ્યોગિક વિસ્તાર છે, ગામડે ગામડે ઉદ્યોગો આવેલા છે અને ઉદ્યોગોને કેટલાય પ્રકારની મંજૂરીઓ યા કેટલાય, મતલબ દરેક સરકારી ખાતામાં એમને જરૂર પડતી હોય છે. તમે કોઈ પણ સરકારી કચેરીની અંદર કોઈ ઔદ્યોગિક એકમોના લોકોને ક્યાંય લાઈનમાં ઊભા રહેતા જોયા તમે? તાત્કાલિક પ્રશ્નોનું નિરાકરણ થઈ જાય છે. કચ્છની પ્રજાનું જે મૂળ પ્રશ્નો છે એનું નિરાકરણ શું કામ નહીં? મૂળ નેતાગીરી નબળી છે, એ સત્તા પક્ષ હોય, વિરોધ પક્ષ હોય યા અન્ય ચૂંટાયેલા જેટલા પણ પ્રતિનિધિઓ છે એમની નબળાઈ છે, એ બોલતા નથી. મૂળ નબળાઈ પ્રજાની છે કે લોકો એ પ્રશ્નો ઉપાડતા નથી.
ક્યા બાત. તો શું થવું જોઈએ ગજુભા કે વાલીઓ કોમન મેન, ધારો કે સત્તા પક્ષ જે છે એ સત્તામાં છે એટલે તો બોલશે નહીં સરકારની વિરુદ્ધ, વિરોધ પક્ષ જે છે એને કાંઈ પડી નથી કારણ કે નિષ્ક્રિય છે, મીડિયાની ભૂમિકા જે છે એ પણ જે છે એ ચાલ્યા કરે છે. એની વચ્ચે મારે પ્રજા કે વાલીઓ જે છે એની અંદરનો આ જુવાળ જે છે એ તમને સંભળાય છે, એ દેખાય છે કે પછી લોકો સુધી પહોંચતો નથી, તંત્ર સુધી પહોંચતો નથી?
વાલીઓને ચોક્કસ પોતાના બાળકની ચિંતા કોને ન હોય, એના ભવિષ્યની ચિંતા કોને ન હોય, દરેકને ચિંતા છે. એટલે એમને કોઈ પ્લેટફોર્મ નથી મળતું, એમને કોઈ એવું સંગઠન નથી મળતું જે સપોર્ટ કરે અને એમના પ્રશ્નોને વાચા આપે. કારણ કે દરેક એક કચ્છને એક મતલબ અહીંયાનું પોલિટિક્સ છે, અહીંયાનું રાજકારણ છે, એ કોઈને કોઈ મુદ્દાને લઈને એક થવા નથી દેતું. મીડિયાની અંદર જે વચ્ચે આવ્યું કે કચ્છ સાથે અન્યાય, કચ્છ સાથે અન્યાય, બધા શિક્ષકો જિલ્લા ફેરની બદલી કરાવી જશે તો કચ્છની અંદર કંઈ નહીં. મીડિયાએ બહુ સારો મુદ્દો ઉપાડ્યો હતો, કચ્છની સ્પેશિયલ ભરતીના નામે ખોટો ઝાંસો. એટલે વળી પાછા બધા બેસી ગયા કે નહીં, હવે આ વસ્તુની કોઈને ખબર જ નથી કે હકીકતમાં કચ્છને સ્પેશિયલ ભરતીના નામે ખોટો ઝાંસો છે. ભરતી તો અને એને ગુજરાતની સામાન્ય જે ભરતી છે એમાંથી પણ બાદબાકી કરી દેવામાં આવી છે, એ લોકોને ખબર નથી. એટલે મૂળ જાગૃતિનો થોડોક અભાવ અને પ્લેટફોર્મ નથી મળતું એનો અભાવ.
ક્યાં વાત હે, ક્યાં વાત. તો મિત્રો, ખાસ કરીને આચાર્ય ચાણક્ય પણ કહેતા કે જો ઉત્સવમાં તમે પ્રજાને ડૂબાડી રાખો ને તો મૂળ પ્રશ્નથી તે ભટકી જશે, અને ઉત્સવમાં ડૂબાડી રાખવાની અત્યારે બરાબરની ફર્સ્ટ ક્લાસ તૈયારી ચાલે છે. કોઈ પણ જે છે એ મહોત્સવ અને ઉત્સવમાં તમે ડૂબ્યા રહો, તમારું પેટ ખાલી છે એની ચિંતા નહીં કરવાની. સરસ મજાનું છાપા અને ચેનલોમાં જે ચાલે છે એનાથી જે છે તમને એક મજાનો બુસ્ટર ડોઝ મળ્યા કરશે અને ફરી પાછા તમે નશામાં જીવ્યા રાખો. પેટ ખાલી છે, તમારા ખિસ્સા ખાલી છે, ઘરમાં જે છે બાળકો જે છે શિક્ષણથી વંચિત છે, એ બધી જ વાતો ભૂલી જાઓ, કારણ કે ઉત્સવ તો ચાલુ જ છે. અંતિમ પ્રશ્ન ગજુભા, આ તમામ ઉત્સવની વચ્ચે ડૂબેલી પ્રજાને ઢંઢોળવા માટે ગજુભાનો શું રોલ હશે અને શું અપેક્ષા છે ખાસ કરીને પ્રજા પાસે, કચ્છના વહીવટી તંત્ર પાસે, કચ્છના મીડિયા પાસે અને કચ્છના સત્તા પક્ષ અને વિરોધ પક્ષ?
હવે દરેક પાસે કચ્છનો આ મુખ્ય બહુ ચિંતિત કરનારો પ્રશ્ન છે. હું માનું છું ત્યાં સુધી વાલીથી કરીને ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, અમારી લડત કોઈ પોલિટિકલ બેનર નીચે નથી, બિન રાજકીય રીતે અમે લડી રહ્યા છીએ.
જી,
અમે શિક્ષકો પણ પ્રોવાઈડ કરી રહ્યા છીએ. ભવિષ્યમાં અમારી એ પણ માંગ છે કે જેટલા પણ ઉધોગો છે એ શિક્ષણ ક્ષેત્રે સીએસઆરની અંદર સારામાં સારું કાર્ય કરે.
ક્યાં બાત, બહુ સરસ,
અમે સરકાર સમક્ષ પણ રજૂઆત કરવાના, આ રજૂઆત લઈને જવાના છીએ કે ભાઈ શિક્ષક 4100 નહીં, તમે કચ્છની અંદર 100% જે ઘટ છે એ પૂર્ણ કરો. અને દરેક પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે કોઈ મતલબ કોઈ નથી કોઈ વિસ્તારનો પ્રશ્ન નથી, કોઈ સમુદાયનો પ્રશ્ન, આ આખા કચ્છનો દરેક સમાજ, દરેક સમુદાયનો પ્રશ્ન છે. એના માટે લોકોથી કરી ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓથી કરી સ્કૂલોની એસએમસીઓ અને ગ્રામ પંચાયતના સદસ્યથી કરી અને લોકસભાના સદસ્ય સુધી તમામ જાગૃત થઈ અને કચ્છ માટે ચિંતિત થઈને વિચારે.
ક્યાં વાત.
કચ્છ માટે ચિંતિત થઈને વિચારો. બસ આ એક શબ્દ સાથે અહીંયા વિરામ લઉં છું, પણ આ લડત અવિરત છે. આ ઇન્ટરવ્યૂ જે છે અહીંયા એને આપણે વિરામ આપીએ છીએ, પણ તમારી પાસે અપેક્ષા છે, કચ્છના 900 ગામડા પાસે અપેક્ષા છે કે સૌ સાથે મળી આ બેઝિક પ્રશ્ન જે જો શિક્ષણ નહીં હોય, અને એમ કહેવાય છે કે મેં જે વાત શરૂઆતથી જ કરી કે જે તમારા શાળાઓ મર્જ થવાનો પ્રશ્ન હોય, શાળાની છત ટપકવાનો પ્રશ્ન હોય, શિક્ષકોની ઘટ થવાનો પ્રશ્ન હોય, ત્યારે આ વિસ્તાર ક્યારે પણ બેઠો નહીં થઈ શકે. નહીં કે બાબા સાહેબ આંબેડકર પણ કહેતા કે શિક્ષણ જે છે ને એ સિંહણનું દૂધ છે, અને જેના પેટમાં જશે ને એ દહાડશે, એ રાડ પાડશે, એ અવાજ કરશે. એટલે કદાચ સરકારને એવું છે કે ભાઈ કચ્છ જે છે અશિક્ષિત રહે કે ન એની અંદર સિંહણનું દૂધ જાય કે ન એ રાડ પાડે, જેમ છે એ ચાલ્યા કરે. તમે કચ્છી ભાષામાં કહીએ તો આપણે માયકાંગલા બનાવવા માટેના આજે છે ઇનડાયરેક્ટલી પ્રયત્નો થતા હોય, અને જો એ પ્રયત્ન નથી કરતા તો તમારે શિક્ષણ માટે તૈયારી દેખાડવી પડે, અને જો નથી દેખાડતા તો તમને કચ્છ વિકસિત થાય એનામાં કોઈ રસ નથી એવું ચોક્કસ દેખાય છે. ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. ભાવેશ ભાનુશાલી સાથે, વિમલ સોની સાથે, જયમલસિંહ જાડેજા, Maa News, નવીનાળ, મુન્દ્રા, કચ્છ, ગુજરાત.